પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
પોરબંદરના દરિયામાં ગેરકાયદે એલઈડી લાઇટિંગ અને લાઇનિંગ ફિશિંગ કરતા માછીમારો સામે પોરબંદર પોલીસે કાયદાનું શસ્ત્ર ઉગામ્યું છે, જેમાં પોરબંદરના હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં છેલ્લા 20 દિવસમાં 8 જેટલા પિલાણાઓમાં 15 જેટલા માછીમારોને એલઈડી ફિશિંગ કરતા ઝડપી ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વર્ષ 2025ના અંતિમ દિવસો નજીક આવી રહ્યા છે અને 2026નો પ્રારંભ થવા જઈ રહ્યો છે, ત્યારે આવા સમયે ઘણા લોકો નશો કરી નવા વર્ષની ઉજવણી કરતા હોય છે. આવા લોકોને પકડવા માટે અને પોરબંદરમાં તહેવારોના સમયમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે પોરબંદર પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક સપ્તાહ સુધી પોલીસ અધિકારીઓ દ્વારા બ્રેથ એનાલાઇઝરની મદદથી ચેકિંગ તેમજ કાળા કાચવાળી અને કાળી નંબર પ્લેટ અથવા નંબર પ્લેટ વગર ફરતા અને રોફ જમાવતા શખ્સો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોરબંદરની માધવાણી કોલેજમાં બીબીએ સેમ 2, 4 અને 6માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે શૈક્ષણિક મુલાકાત અંતર્ગત પોરબંદર ખબરના ડિજિટલ સ્ટુડિયોની મુલાકાતનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોરબંદર ખબર પરિવાર દ્વારા મુલાકાત માટે આવેલા વિદ્યાર્થીઓને સમાચાર જગતની કામગીરી વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. જૂનાગઢમાં અવિરત અન્નક્ષેત્ર તેમજ વિવિધ સેવાકીય કાર્યો કરનાર સંસ્થા ગિરનારી ગ્રુપ દ્વારા વૃદ્ધાશ્રમના વડીલો તેમજ દિવ્યાંગ આશ્રમના અંધ દિવ્યાંગજનોને દ્વારકામાં દ્વારકાધીશ તેમજ નાગેશ્વર તેમજ વિવિધ ધાર્મિક સ્થળોના દર્શન કરાવવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દ્વારકાથી પરત ફરતી વખતે પોરબંદરમાં વૃદ્ધ નિરાધાર વડીલો માટે અવિરત ફ્રી ટિફિન સેવા ચલાવતી હિતેશ કારિયા ફ્રી ટિફિન સેવાના હિતેશ કારિયા દ્વારા વૃદ્ધ દિવ્યાંગજનોની ભોજન પ્રસાદી અને ભોજન બાદ સૌને ફ્રૂટ ડીશ માટેની વ્યવસ્થા કરી હતી. રાણાવાવ પોલીસ સ્ટાફને બરડા ડુંગર ખાખરા નેસ પાસે દેશી દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની બાતમી મળી હતી, જે બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા પાણીના ઝરના કાંઠે દેશી દારૂની ભઠ્ઠી મળી આવી હતી, જેથી પોલીસે સ્થળ પરથી દેશી દારૂ બનાવવાનો આથો લીટર 1600 તથા ભઠ્ઠીના સાધનો મળી કુલ 45,950નો મુદ્દામાલ ઝડપી આ મામલે રાણાવાવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.